તો કોડીનારના જંત્રાખડી ગામમાં બાળકી પર દુષ્કર્મ કરી અને હત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો હતો. સમગ્ર મામલે કોડીનાર એડી સેશન કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવ્યો છે અને આજથી 1.5-2 વર્ષ પહેલા કોડીનારના જંત્રાખડી ગામે આ નરાધમે નાની બાળકી સાથે દુષ્કર્મ આચરીને હત્યા કરી નાખી હતી. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી અને જેલ હવાલે કર્યો હતો અને આ ઘટના સંદર્ભે કોડીનાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવ્યો હતો અને આજે કોર્ટે આરોપીને ફાંસીની સજા પણ સંભળાવી દીધી છે.
જી, આ રિપોર્ટ છે અમારા ગીર સોમનાથના રિપ્રેઝેન્ટેટિવ, અમારા પ્રતિનિધિ પરાગ સંગતાણી જે છે એનો આ અહેવાલ છે. આ ગંભીર ઘટના છે અને આ ઘટના જે છે એ આપણે 21મી સદીમાં આપણે એમ કહેતા હોય કે આપણે શિક્ષિત સમાજ થઈ ગયા છીએ, પણ એક સરસ મને એક આજે કહી શકાય કે ઘટના બની છે અને આ જ ઘટના રિલેટેડ મને એક પોસ્ટ મારા ધ્યાનમાં આવી છે. હું પોસ્ટ તમારી સામે શેર કરીશ કે આપણે પશુથી પણ કેટલા નિમ્ન ગયા છે. દુઃખ થશે કે આપણે ઘણીવાર એમ થાય કે આ તો માણસ ઢોર જેવો છે, આ માણસ તો પશુ જેવો છે, આ માણસ તો આવો છે, પણ ખરેખર એમાં પશુનું અપમાન છે. કારણ કે પશુ ખૂબ એક સરસ ઘટના છે. હરિશંકર પરસાઈની એક નાનકડી એક મને ક્લિપ આવી છે, જેમાં એણે કીધું છે કે બલાત્કાર કો પાશવિક કહા જાતા હૈ. જ્યારે કોઈ વ્યક્તિ એમ કહે છે ને કે બળાત્કાર કરે ત્યારે એમ કહે કે આ તો પશુ તુલ્ય કામ કર્યું છે, ત્યારે હરિશંકર શું કહે છે? પર યહ પશુ કી તોહીન હૈ, આ પશુનું અપમાન છે. શું કામ? પશુ બલાત્કાર નહીં કરતા, સુઅર તક નહીં કરતા, મગર આદમી કરતા હૈ. મિત્રો, કેટલી આ ગંભીર ઘટના છે કે એક નાનકડી કુમળી વયની જે છે દીકરીને પણ જે છે એ નરાધમ જ્યારે પીખી નાખતા હોય છે, તો આ ઘટનાને લઈને આપણે ખૂબ દુઃખ થાય છે.